નમસ્કાર, સમાચાર જસ્ટિન સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. Kheda જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. રઢુ ગામે ખનીજ માફિયાઓનું મોટું કારસ્તાન સામે આવ્યું છે. વાત્રક નદી પર ગેરકાયદે બ્રિજ બનાવી દીધો. બ્રિજ બનાવીને વાત્રક નદીનું વહેણ પણ રોકી દીધું. ગેરકાયદે બ્રિજ બનાવી ગેરકાયદે માટીનું ખનન કર્યું. ખેડાના ખનીજ માફિયાઓ પર આખરે કોના ચાર હાથ છે તે સવાલ છે. તો આ સાથે કોના પીઠબળ હેઠળ બેફામ ખનન ચાલી રહ્યું હતું તે પણ અહીં સવાલ થઈ રહ્યો છે. આટલો મોટો બ્રિજ બની ગયો પણ નજર પણ ન પડી. અધિકારીઓની નજર બહાર આટલો મોટો બ્રિજ બને ખરા તે પણ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે, કારણ કે વાત્રક નદીનું વહેણ રોકી દેવામાં આવ્યું છે, ગેરકાયદે બ્રિજ બનાવી દેવામાં આવ્યો છે. તો રઢુ ગામે ખનીજ માફિયાઓએ આ કારસ્તાન કર્યું છે અને તેનો પર્દાફાશ થયો છે. ખનીજ માફિયાઓ એટલી હદે છાકટા બન્યા છે આ વિસ્તારમાં કે વાત્રક નદી પર ગેરકાયદે બ્રિજ જ બનાવી દીધો. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે કેવી રીતે ગેરકાયદે આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. વાત્રક નદીના વહેણને રોકી દેવામાં આવ્યું છે. આખરે કોનું પીઠબળ છે, કોના ચાર હાથ છે, કોની મિલીભગત છે તે અહીં સવાલ થઈ રહ્યો છે, કારણ કે મોટા માથાઓ વિના શક્ય નથી તેવા પણ દાવાઓ થઈ રહ્યા છે. અને આ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી વિજય જોડાયેલા છે. વિજય, વાત્રક નદીનું વહેણ રોકી દીધું, ખનીજ માફિયાઓ એટલી હદે બેફામ અને છાકટા બન્યા છે કે તેણે ગેરકાયદે બ્રિજ બનાવી દીધો. સવાલ એ પણ છે કે કોનું પીઠબળ તેને મળી રહ્યું છે, કોના ચાર હાથ છે, કોના આશીર્વાદ છે?
માતા મહીસાગર હોય કે હવે વાત્રકના વેરીઓ, આ ખનન માફિયાઓ પર કોના હાથ છે એ Kheda જિલ્લામાં સૌથી ચર્ચાતો પ્રશ્ન અત્યારે છે. કારણ કે આ પહેલી વાર નથી કે Kheda જિલ્લાની અંદર આ પ્રકારે ખનન માફિયાઓએ માતા, જેને લોકમાતાના દરજ્જો મળેલ છે એવી મહીસાગર નદી હોય કે પછી વાત્રક નદી હોય, તેનું વેણ રોકીને પોતાના ખિસ્સા ભરવા માટેના કાળા કારનામા કર્યા હોય. કારણ કે અગાઉ પણ જૂન મહિનામાં અગાઉ આ જ પ્રકારે મહીસાગર નદી પર દસ જેટલા ગેરકાયદેસર બ્રિજ બાંધવામાં આવ્યા હતા કે જે તોડી પાડવામાં આવ્યા હતા. પરંતુ આજનો જે કિસ્સો છે તે Kheda તાલુકાના રઢુ ગામથી લઈને મોલજ તરફનો જે નદીનો વેણ છે, વાત્રક નદી છે, એ વાત્રક નદી પર ખનન માફિયાઓએ ગેરકાયદેસર રીતે પાઇપના નાળા ગોઠવીને એક પ્રકારનો ગેરકાયદેસર રીતે બ્રિજ બાંધીને નદીનું વેણ રોકી અને પોતાના ખિસ્સા ભરવાનો જે કારનામું, જે કાળો કારોબાર ચાલતો હતો તેના પર તંત્રનો હથોડો ચાલ્યો છે. પરંતુ સવાલ એ ઉઠી રહ્યો છે અહીંયા કે કેટલા સમયથી આ પ્રકારે વાત્રક નદીનું ગેરકાયદેસર ખનન કરવામાં આવતું હતું, ખાણ ખનીજ વિભાગ આટલા સમયથી શું કરતું હતું, સ્થાનિક તંત્ર આટલા સમયથી શું કરતું હતું? કારણ કે આ પ્રશ્ન ત્યારે સામે આવ્યો કે જ્યારે રઢુ ગામના જે સરપંચ છે તેમને સ્વાગતની અંદર ફરિયાદ કરી અને ઓનલાઈન ફરિયાદના આધાર પર આખરે આ નમાલા તંત્રએ ત્યાં જઈને કાર્યવાહી કરવી પડી છે, કારણ કે ત્યાં સુધી તો બધું હેમખેમ ચાલતું હતું, કારણ કે એ પણ હજી સુધી સ્પષ્ટ નથી થઈ રહ્યું કે આખરે આ ખનન માફિયા કોણ હતા, કોને આ પ્રકારનો ગેરકાયદેસર બ્રિજ બાંધી દીધો. બ્રિજ તોડવા ગયેલા તંત્રને હજુ એની ખબર નથી, એટલે એ બાબત તો સ્પષ્ટ થાય છે. આપણી સાથે મામલતદાર જોડાયા છે જે કે સખિયા. ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે સખિયા સાહેબ.
હાલો, હાજી.
આ આ જે આ બ્રિજ છે એ કેટલા સમયથી આ વાત્રક નદી પર બાંધવામાં આવ્યો હતો અને આખરે કઈ કાર્યવાહી હાલ કરવામાં આવી છે?
ગયા સ્વાગત કાર્યક્રમની અંદર આ એક ગામ લોકો તરફથી એક પ્રશ્ન રજૂ કરવામાં આવ્યો હતો કે રઢુ ગામની અંદર ખાણ ખનીજ એટલે ગેરકાયદેસર રીતે રેતી ખનન થતું હોવાની ફરિયાદ સ્વાગત કાર્યક્રમમાં રજૂ થઈ હતી અને એમના અનુસંધાનમાં પ્રાંત સાહેબે મામલતદારને આ ગામે તપાસ કરવાની સૂચના આપી હતી અને આ તપાસ કરતા આ બ્રિજ ગામના અંતરિયાળ વિસ્તારમાં બનેલો હોવાનું ધ્યાનમાં આવતા એમને અંદર કાર્યવાહી કરવામાં આવી છે.
આ બ્રિજ કોણે બનાવ્યો હતો એની શું વિગતો છે આપણી જોડે?
એટલે આ બ્રિજ બ્રિજ કોને બનાવ્યો હશે એ અત્યારે મળી આવતું નથી. આજુબાજુમાં પૂછપરછ કરતા પણ એના કોઈ જવાબ નથી મળતા, પણ એ અંગે ખાણ ખનીજ શાખા અલગથી કાર્યવાહી કરી રહી છે.
તો શું આ સ્થાનિક તંત્રની પણ બેદરકારી નથી કે આટલો લાંબો બ્રિજ રાતોરાત તો કંઈ બન્યો નહીં હોય નદી પર?
તમારી વાત સાચી.
એક કલાકમાં બ્રિજ બની જાય એવું આ નદી પર શક્ય નથી, કારણ કે સામાન્ય રીતે નદી પર બ્રિજ બાંધવા તંત્ર અઢી અઢી વર્ષનો સમય લેતું હોય છે. તો આ તો ખનન માફિયાઓ કઈ રાતે રાત તો બાંધી નહીં દીધો એ સાહેબ.
બ્રિજ ક્યારે બંધાણું હશે એ તો ખ્યાલ નથી આવતો, પણ બ્રિજ આ ખનન માટે જ બનાવવામાં આવ્યો છે એ હકીકત ખરી છે. અને એમના માટે ખાણ ખનીજ શાખા હવે જે કેટલી માટી ખનન થઈ છે અને એ વિગત અને કોના તરફથી કામ કરી કામગીરી કરવામાં આવેલી છે એ તપાસ કરવામાં આવી રહી છે.
તો ખાણ ખનીજ સિવાય સ્થાનિક તંત્રની જવાબદારી બને ખરી આમાં થોડી પણ?
ખાણ ખનીજ એમાં મુખ્ય છે, એમને એમની હારે સરકારી તંત્ર જોડાયેલું જ હોય છે.
તો તમારા સ્થાનિક તંત્રો દ્વારા ખાણ ખનીજને કોઈ એવી અપીલ કરવામાં આવી, એવી વિનંતી કરવામાં આવી, એવી જાણ કરવામાં આવી કે આ પ્રકારે ગેરકાયદેસર બ્રિજ ખાણ ખનીજ વિભાગના અંડરમાં આવે છે, અહીંયા નદી પર બાંધી દેવામાં આવ્યો છે, તો તમે અમારી સાથે આવશો એવું?
પુલ તોડવામાં સિંચાઈ વિભાગ, હા નહીં, ધ્યાનમાં મામલતદારના ધ્યાનમાં આવ્યું આ બાબત અને તરત ખાણ ખનીજને બોલાવવામાં આવ્યું અને પ્રાંત સાહેબના એમને માહિતી આપવામાં આવી. એમને સાહેબોએ સૂચના આપવામાં આવી કે આજે આ બ્રિજ તોડી કાઢવો છે.
હાલે સાહેબ, અહીંયા પ્રશ્ન એ જ છે કે સાહેબોની સૂચના આવે તો એ પણ સ્વાગતમાં ફરિયાદ હતી એટલે ધ્યાનમાં લીધું, કારણ કે મુખ્યમંત્રી પછી આકરા આદેશ આપે છે એટલે સાહેબો કદાચ જાગી ગયા, તો સાહેબો પહેલા નહોતા જાગી શકતા? અહીંયા એ પ્રશ્ન ન થાય સાહેબ?
ના, એ આ અંતરિયાળ વિસ્તારમાં હતો, કોઈના ધ્યાન ઉપર આવે એવો જ નહોતો બ્રિજ.
તો તંત્રનું તો ધ્યાન હોવું જોઈએ ને. વાત તો સરકારની છે કે છેવાડાના માનવી સુધી પહોંચવાની છે, તો તંત્રની ધ્યાન
હા, એટલે તંત્રનું આડકતરી રીતે કોઈ ગામ લોકોએ ધ્યાન, તંત્રનું આડકતરી રીતે ધ્યાને દોર્યું છે અને તરત જ તંત્રના ધ્યાનમાં આવ્યું એટલે તરત જ એની આકરી કાર્યવાહી જે તરત જ કરવાની થતી હતી એના પગલાં લેવામાં આવ્યા.
તો શું હવે તમારી પાસે અપેક્ષા રાખીએ કે ખસિયા સાહેબ આ ખનન માફિયા કોણ હતા એની નામ જાહેર કરવામાં આવશે ટૂંક સમયમાં?
આ ખાન ખનીજ શાખા તરફથી તપાસ કરવામાં આવી રહી છે અને એમની હારે જ છીએ અમે.
બિલકુલ, તો આભાર. હતા જે કે ખસિયા મામલતદાર, તેઓ કહી રહ્યા છે કે અમને સાહેબનો આદેશ મળ્યો એટલે અમે જઈને કાર્યવાહી કરી. સાહેબનો આદેશ ક્યારે મળ્યો કે જ્યારે સ્વાગત ઓનલાઈનમાં ફરિયાદ થઈ. સ્વાગત એ એક સીએમ ડેશબોર્ડથી ગાંધીનગરથી પણ ઓપરેટ થાય છે કે જ્યાં સ્થાનિક ફરિયાદો સાંભળવામાં આવે છે ને તેના આધાર પર અધિકારીઓને આદેશ આપવામાં આવે છે કે જે ત્યાં બેસીને એસીમાં બેસીને સારે જ્યારે સામાન્ય જનતાનું નથી સાંભળતા ત્યારે સ્વાગત એક કાર્યક્રમના ભાગરૂપે ત્યાંથી આદેશ મળે ત્યારે કાર્યવાહી થાય. પરંતુ સવાલ તો મોટો એ જ છે કે આવડો લાંબો બ્રિજ આજે ગામ છે રઢુથી મોલજ એ વચ્ચે બાંધી દીધો, રાતોરાત બંધાયો ન હોય એ પણ શક્ય છે, પરંતુ હજુ સુધી તંત્રએ આજે સ્વાગતમાં ફરિયાદ થઈ એટલે તોડી પાડ્યો એ વાસ્તવિકતા અત્યારે સ્વીકાર્ય છે. પરંતુ સવાલ એ છે કે આટલો મોટો બ્રિજ બંધાઈ ગયો, અંતરિયાળ વિસ્તાર છે એવું કહીને છટકબારી શોધતા આ સાહેબોને એસીમાંથી બહાર ન નીકળ્યા એટલા માટે આ બ્રિજ ન દેખાયો અને સૌથી ઘોર બેદરકારી જેના માથે આ સમગ્ર જવાબદારી છે એવું ખાણ અને ખનીજ વિભાગ, એને ખબર છે કે Kheda જિલ્લો ખનન માફિયાઓ માટેનું એક હબ બની ચૂકેલો છે, તો એ ખનન માફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી ન કરવાને બદલે માત્ર આંખ આડા કાન કરીને બેસી રહ્યું ખનન વિભાગ, એટલા માટે જ આ ખનન માફિયા બેફામ થયા અને આ પ્રકારે વાત્રકના વેરીઓ આ પ્રકારે નદીનું બેફામ રોકટોકપણે ખનન કરતા રહ્યા, બેફામપણે આ પ્રકારના ગેરકાયદેસર બ્રિજ બાંધી દીધા અને લોકમાતાના દરજ્જો પામતી આ નદીઓનું બે રોકટોક ખનન કરીને પોતાનો કાળો કારોબાર ચલાવી રહ્યા છે. પરંતુ સવાલ તો હજી પણ એ જ ઊભો છે કે આખરે આ ખનન માફિયાઓના નામ ખાણ ખનીજ વિભાગ, સ્થાનિક તંત્ર જાહેર કરશે કે કેમ, કે પછી કોઈ પણ પ્રકારના રાજકીય ઓથા હેઠળ દબાણવશ થઈને માત્ર બ્રિજ તોડી પાડ્યાની કાર્યવાહીના નામ પર ફીંડલું વાળી દેવામાં આવશે? ધ્રુવિશા.
જે વિજય, જોડાવા બદલ આભાર આપનો.